Friends, નમસ્કાર, સ્વાગત છે તમારું GYAN GANGA ચેનલમાં. તો આજનો આપણો ટોપિક છે સીઈટીનો અને જ્ઞાન સાધનાનો ટોપિક. તો તમે પરીક્ષા આપવા જઈ રહ્યા છો, તો પરીક્ષા આપવા પહેલાં જે પોઈન્ટ્સ તમારે ધ્યાન રાખવાના છે તે પોઈન્ટ્સ માટે મેં વિડીયો બનાવ્યો છે. તો welcome to career club, તમારું કરિયર ક્લબમાં સ્વાગત છે. આપણી ચેનલ છે GYAN GANGA, પણ તમારું કરિયર સારું બનાવવા માટે મેં એને કરિયર ક્લબ પણ કીધેલું છે. તો અહીંયા જોઈએ, for hundred percent success in competitive exam. આપણી ચેનલ પર સો ટકા કોમ્પિટિટિવ એક્ઝામ્સ માટે તૈયારી કરાવવામાં આવે છે. તો to crack any competitive exam, follow the following points. તમારે થોડા પોઈન્ટ્સ યાદ રાખવાના છે, જે હું અહીંયા તમને બતાવી રહ્યો છું. પહેલો પોઈન્ટ છે સ્પીડ વિથ એક્યુરેસી. તો દોસ્તો, તમે કોઈ પણ એક્ઝામ આપવા જાઓ તો એક્ઝામમાં તમારે સ્પીડ રાખવાની છે, પણ સ્પીડ એક્યુરેસી સાથે, એટલે કે ચોકસાઈ સાથે રાખવાની છે. આવું નહીં કે ગમે તે જવાબ આવ્યો, આપણે ગમે તે જવાબ કરી નાખવાનો. તમારે સ્પીડમાં પણ જવાબ કરવાના અને એ ચોકસાઈ સાથે કરવાના. તો પહેલો પોઈન્ટ ખાસ અગત્યનો છે, તે ધ્યાન રાખજો. હવે છે બીજો point, think once before you tick mark the answer. પહેલાં એકવાર વિચારો કે આ જ જવાબ છે ને, કેમ કે આ એક્ઝામમાં એવું છે કે ચાર ઓપ્શન આપેલા હોય, તેમાંથી એક ટીક કરી કાઢો અને પછી જો પછી યાદ આવે કે આ જવાબ ભૂલથી ખોટો થઈ ગયેલો તો ના ચાલે. એટલે એકવાર વિચારી પછી જવાબ ટીક કરજો. બીજું છે ટાઈમ મેનેજમેન્ટ. અહીંયા time management must be done according to the number of questions and given for it, time given for it. એટલે કે કેટલા ક્વેશ્ચન્સ આપેલા છે અને કેટલો સમય આપેલો છે તેના આધારે તમારે પરીક્ષામાં ત્યાં રાઉન્ડ્સ કરવાના છે અને એનું ધ્યાન રાખવાનું છે ટાઈમ મેનેજમેન્ટ કરીને. તો માનો કે અહીંયા તમારે એકસો વીસ ક્વેશ્ચન્સ આપેલા છે અને તેની મિનિટ્સ આપી છે બે કલાક, તો એકસો વીસ મિનિટ્સ, બે કલાક એટલે એકસો વીસ મિનિટ્સ છે. તો સેકન્ડ્સમાં ગણો તો બોતેરસો સેકન્ડ્સ થાય અને બોતેરસો ભાગ્યા એકસો વીસ કરો તો સાઠ સેકન્ડ્સ થાય. એટલે કે એક પ્રશ્નની પાછળ તમને મળે છે એક મિનિટ. એટલે એક મિનિટમાં એક પ્રશ્ન કરો તો આખું પેપર તમારું પૂરું થઈ જાય છે. એટલે આ તમારે ખાસ ધ્યાન રાખવાનું અને આ રીતે સમયને ધ્યાનમાં રાખીને પેપર કરવાનું છે. તો બીજું છે save time in English part, you will get automatically much time in maths and reasoning part. અહીંયા મેં ખાલી ઇંગ્લિશની વાત કરી છે, તમારે તો ગુજરાતી પણ આવે છે, હિન્દી પણ આવે છે. તો આ બધામાં તમે ટાઈમ બચાવો, એક મિનિટ કરતાં ઓછો ટાઈમ લેશો અને જવાબ ટીક કરશો તો તમને જે મેથ્સ પાર્ટ છે એમાં અને રિઝનિંગમાં, આ બંનેમાં તમને ટાઈમ પૂરેપૂરો મળી જશે ક્વેશ્ચન્સને સોલ્વ કરવા માટેનો. તો જોઈએ પાંચમો પોઈન્ટ છે, Don't hurry up to tick mark while there is a negative marking. અહીંયા તમારે નેગેટિવ માર્કિંગ છે નહીં, એટલે બધા જ પ્રશ્નો અટેન્ડ કરવાના છે. હવે જોઈએ concept of flow of river. અહીંયા એવી એક્ઝામ છે કે તમારે હાઈએસ્ટ માર્ક્સ નથી લાવવાના, પણ થોડા વધારે લાવવાના છે બીજા કરતાં, તો તમારો નંબર શિષ્યવૃત્તિ માટે અને બીજી સારી સ્કૂલ માટે તમારું નામ સિલેક્ટ થઈ જશે. તો આ વાત ધ્યાન રાખજો, આપણે ડૂબવાનું નથી. આ ડૂબી ગયો છે, અહીંયા જોઈ શકો છો. આ ખાલી આપણું મોઢું થોડું બહાર રાખવાનું છે, આટલી જ મહેનત કરવાની છે. બીજા કરતાં આપણે પહેલો બીજો નંબર લાવવાનો નથી, પણ ખાલી સારી રીતે પાસ થવાનું છે અને સારા માર્ક્સ લાવવાના છે આમાં. Be confident. તમને પૂરેપૂરો કોન્ફિડન્સ હોવો જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ કે હું પરીક્ષા આપીશ અને તે પરીક્ષામાં સારા માર્ક્સ લાવીને પરીક્ષામાં સિલેક્ટ થઈશ. તો એટલે કોન્ફિડન્સ જરૂરી છે તમારું. Practice more than others. બીજા એક કલાક પ્રેક્ટિસ કરતા હોય તો તમે બે કલાક પ્રેક્ટિસ કરો, તમારો નંબર સો ટકા પાકો છે. પણ જો તમે પ્રેક્ટિસ કરશો તો, ખાલી વિચારો કરવાથી કંઈ થતું નથી, એટલે પ્રેક્ટિસ કરજો. નેક્સ્ટ છે, Think different to give answers, not in common students. થોડું અલગ વિચારીને જવાબ આપવાના, કેમ કે બધા જ જવાબ સરખા લાગતા હશે તમને ચારે ચાર, એટલે સરખા લાગતા જવાબમાં ખાસ બીજા કરતાં અલગ વિચારવાનું કે તે જવાબ ના પણ આવતો હોય. Play with numbers in your daily life. એકી સંખ્યા, બેકી સંખ્યા, અવિભાજ્ય, વિભાજ્ય, આ સંખ્યાઓ તમારી ડેલી લાઈફમાં જુઓ, વિચારો, તો તમને પરીક્ષામાં પણ એનો લાભ મળશે. અહીંયા તમે જોઈ શકો છો, નવ પંચાણું હજાર ચારસો ત્રેસઠ આપ્યું છે. આ કઈ સંખ્યા છે, એકી કે બેકી? તો આ છે એકી સંખ્યા. આવું તમારે તમારી ડેલી લાઈફમાં, અને બે વડે ના ભાગી શકાય, આવું તમારે ડેલી લાઈફમાં વિચારવાનું બાળ દોસ્તો. તો જોઈએ અગિયારમો point point Here no need to get the first rank, only qualified gets marks. અહીંયા ફક્ત જે ક્વોલિફાય થાય, જેના નામ નીકળે. ગયા વખતે સીઈટીની પરીક્ષામાં ચાર વખત નામ નીકળેલા બધાના વારાફરતી, તો ચાર વખત નામ નીકળ્યા હતા એટલે એ લોકો ક્વોલિફાઈડ હતા, તે લોકોના નામ નીકળેલા. એટલે અહીંયા એ લોકોએ ફર્સ્ટ રેન્ક નહોતા લાયા, પરંતુ શું કર્યું હતું? ખાલી પાસ થયા હતા. તો તમારે પણ અહીંયા ખાલી સારી રીતે સારા માર્ક્સ લાવીને પાસ થવાનું છે. બારમો પોઈન્ટ છે ફોર મેથ્સ. મેથ્સ માટે તમને એકથી ત્રીસ ટેબલ્સ, એકથી પચીસ સ્ક્વેર અને સ્ક્વેર એટલે વર્ગ અને એકથી પચીસ ક્યુબ્સ એટલે કે વર્ગમૂળ આવડવા જોઈએ. વર્ગ અને વર્ગમૂળ, ઘન અને ઘનમૂળ અને ઘડિયા આવડવા જોઈએ. પછી છે ફોર ઇંગ્લિશ, ટેન્સ આવડવા જોઈએ, preposition, active passive, direct indirect, articles, modals, W H questions અને આર્ટિકલ્સ તમને આવડવા જોઈએ. અહીંયા મેં હાયર ક્લાસીસ માટે પણ લખેલું છે, પણ નાના ધોરણમાં પ્રિપોઝિશન છે, ટેન્સીસ છે, આર્ટિકલ્સ છે, આ બધું આવે છે, એ તમને આવડવું જોઈએ. આઠમા ધોરણમાં આ બધું જ આવશે. ફોર રિઝનિંગ, તમને દિશાઓનો ખ્યાલ હોવો જોઈએ, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ અને બાકીની ચાર દિશાઓ પણ તમને ખ્યાલ હોવી જોઈએ અને વર્તુળમાં થ્રી સિક્સટી ડિગ્રી પણ તમને ખ્યાલ હોવું જોઈએ. ત્યારબાદ છે ટેબલ ઓફ સેવન, આ તમારે હમણાં આવતું નથી. ફોર જીકે, જીકે માટે તમારે ન્યૂઝપેપર્સ રીડ કરવાના, જીકેની બુક્સ રીડ કરવાની, તો તમારું જીકે સારું થાય છે. અને મોબાઈલમાં પણ અને ટીવીમાં પણ ન્યૂઝ જોવાના, તો તમારું જીકે બીજા કરતાં સારું થાય છે. તો સીઈટીની પરીક્ષા આપતા હોય કે જ્ઞાન સાધનાની આપતા હોય કે ભવિષ્યમાં કોઈ ગવર્મેન્ટ નોકરી માટેની પરીક્ષા આપતા હોય, તો તમે આ જો પોઈન્ટ્સને ધ્યાનમાં રાખ્યા હોય તો મને પૂરેપૂરો કોન્ફિડન્સ છે કે તમારો નંબર આવે આવે ને આવે જ અને તમને આગળ જતાં કોઈ રોકી શકે નહીં. તો જો વિડીયો પસંદ આવ્યો હોય, સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો નવા નવા વિડીયોના નોટિફિકેશન માટે. તો મળીશું આપણે નવા વિડીયો સાથે, જ્યારે તમારી પરીક્ષા થાય તેનું સોલ્યુશન મૂકીશ. તો સારું, all the best once again, દિલથી શુભેચ્છા છે, તમે પાસ થાવ, ક્વોલિફાઈડ થાવ, મેરિટમાં આવો અને તમને સારી શાળા અને સારા માર્ક્સ મળે અને શિષ્યવૃત્તિ પણ મળે. Thank you.